શું હાલ રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરનું તાપમાન દસ ડિગ્રી જેટલું નોંધાયું હતું. સુરેન્દ્રનગરમાં વહેલી સવારે ઝાકળ વર્ષાનો અનુભવ જોવા મળી રહ્યો છે, ત્યારે ગુલાબી ઠંડી વચ્ચે લોકો વહેલી સવારે યોગ અને રનિંગ કીટ રાજમાર્ગો પર નજરે પડી રહ્યા છે. તો સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી જ ઝાકળ વર્ષાનો શહેરમાં અનુભવ થઈ રહ્યો છે અને લોકો ગુલાબી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે અને તે વચ્ચે પોતાના સ્વાસ્થ્યની જાળવણી માટે લોકો રસ્તાઓ ઉપર રનિંગ સાથે જ મોર્નિંગ વોક કરતા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે ગરમ કપડાની પણ બજારોમાં ડિમાન્ડ વધી રહી છે. સુરેન્દ્રનગર ઠંડુગાર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. દસ ડિગ્રી જેટલું તાપમાન સુરેન્દ્રનગરની અંદર નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો અને ઠંડી સતત વધતી હોય તેવું પણ લાગી રહ્યું છે. આ સાથે જ શહેરમાં વહેલી સવારથી જ ઝાકળ વર્ષાનો અનુભવ પણ શહેરીજનો કરી રહ્યા છે અને તે વચ્ચે ગુલાબી ઠંડી વચ્ચે હવે લોકો વહેલી સવારે યોગ અને રનિંગ કરતા પણ નજરે પડી રહ્યા છે. બાગ બગીચાઓ અને રસ્તાઓ ઉપર લોકો રનિંગ કરતા નજરે પડી રહ્યા છે, પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખતા નજરે પડી રહ્યા છે. ગરમ કપડાની પણ બજારોમાં આવક વધવા પામી છે અને લોકો પણ ખરીદી કરી રહ્યા છે. તેજીનો માહોલ પણ સુરેન્દ્રનગરની અંદર જોવા મળી રહ્યું છે. તો આજ મુદ્દે વધુ વિગત અમારા સંવાદદાતા ફઝલ આપી રહ્યા છે સુરેન્દ્રનગરથી લાઈવમાં. ફઝલ, જે પ્રમાણે શિયાળાની જે ગુલાબી ઠંડી છે એનો અહેસાસ થવા લાગ્યો છે અને ઠંડીમાં પણ હવે દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરની અંદર લોકો રસ્તાઓ ઉપર અને સાથે જ જે બાગ બગીચાઓ છે ત્યાં રનિંગ કરતા પણ જોવા મળી રહ્યા છે, વોકિંગ કરતા જોવા મળી રહ્યા છે. શું છે ત્યાંની સ્થિતિ અને શું કહી રહ્યા છે લોકો આ શિયાળાની ઠંડી વિશે?
કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠંડીનું જોર છે અને પ્રમાણ છે તે સતત વધી રહ્યું છે. સુરેન્દ્રનગરનું આજનું મહત્તમ તાપમાન છે તે દસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આમ પણ સુરેન્દ્રનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે ઉનાળામાં ઓગણપચાસ ડિગ્રીએ તાપમાન પહોંચી ગયું હતું, ચોમાસામાં એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ સુરેન્દ્રનગરમાં પડ્યો હતો અને હવે આવી ગુલાબી ઠંડીનો વહેલી સવારથી સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ છે તે અહેસાસ કરી રહ્યા છે. વહેલી સવારથી ઠંડીનું જોર વધતા ઝાકળ વર્ષાનો અનુભવ પણ સુરેન્દ્રનગર વાસીઓ કરી રહ્યા છે. વહેલી સવારથી ઝાકળ વર્ષા હોવાના કારણે ખેડૂતોને પણ રવિ પાકમાં સીધો ફાયદો થાય તે પ્રકારની શક્યતાઓ છે તે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા રવિ પાકમાં જીરું હોય, ઈસબગુલ હોય જેવા વિવિધ પ્રકારનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ગરમ કપડા બજારમાં પણ હાલમાં તેજીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
વહેલી સવારે યુવા વર્ગ હોય, વૃદ્ધો હોય, તે બગી બાગ બગીચા આવેલા છે ત્યાં કસરત કરતા નજરે પડ્યા છે. રાજમાર્ગો ઉપર લોકો વોકિંગ કરતા પણ નજરે પડી રહ્યા છે. મહિલાઓ હોય, બાળકો હોય, તેમને ઠંડીનો ચમકારો અનુભવવામાં આવી રહ્યો છે. ત્યારે શાળા સંચાલકો દ્વારા સ્વૈચ્છિક નિર્ણય કરી અને જે શાળાઓનો સમયગાળો છે તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જે સાત ત્રીસ નો સમય હતો તે હવે સાત ને ચાલીસ મિનિટનો વહેલી સવારે કરી નાખવામાં આવ્યો છે, એટલે ઠંડીની અસર છે તે વર્તાઈ રહી છે. હજુ પણ ઠંડીનો પારો નીચો જવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આજનું સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન મહત્તમ દસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને ઝાકળ વર્ષાનો પણ વહેલી સવારે સુરેન્દ્રનગર જિલ્લા વાસીઓ છે તે અનુભવ કરી રહ્યા છે. ગરમ કપડા હોય, ધાબળા હોય, સ્વેટર હોય, તમામ બજારોમાં હાલ ભાવ વધ્યા વીસ ટકા છતાં પણ તેમાં પણ તેજીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે યુવા વર્ગ છે તે તાપડાનો સહારો લઈ અને ઠંડીથી બચવાનો હાલ છે તે પ્રયાસ હાથ ધરી રહ્યા છે. જી.
જી ફઝલ, આજે શિયાળાની અંદર ઠંડીથી બચવા માટે લોકો ગરમ કપડાં તો પહેરતા હોય છે, સાથે જ તે કાઢા જે છે પીણું તેનું પણ ખાસ ઉપયોગ કરતા હોય છે. અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.